નમસ્કાર તમામ ખેડૂત મિત્રોને અભિનંદન. તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે ખેતીવાડીની ઓનલાઈન યોજના ઓપન થઈ છે, જે આવતીકાલે ચોવીસ નવ બે હજારથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી ચાલુ છે. તો આવતીકાલે ચોવીસ નવ બે હજાર ચોવીસને સવારે સાડા દસ કલાકથી આ યોજનાઓ ચાલુ થાય છે, જે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા, આમ બાર જિલ્લાઓમાં તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી આ ખેતીવાડીની યોજના ચાલુ રહેશે, જે યોજના ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે ચાલુ થશે. તો તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ ખેતીવાડી યોજનામાં કેટલી કેટલી યોજનાઓ છે તે આપને જણાવું તો ડ્રોનથી છંટકાવ, બે અન્ય ઓજાર સાધન, ત્રણ એગ્રો સર્વિસ, ચાર કમ્બાઇન્ડ હાર્વેસ્ટર, પાંચ કલ્ટિવેટર, છ ગ્રાઉન્ડ ડીગર, સાત ચાફ કટર, આઠ ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર, નવ તાડપત્રી, દસ પેડી ટ્રાન્સપ્લાન્ટર, અગિયાર પ્લાવ, બાર પ્લાન્ટર, તેર પશુ સંચાલિત વાવણીઓ એટલે કે બળદથી વવાય તેવો વાવણીઓ, ચૌદ પાવર ટીલર, પંદર પાવર થ્રેસર, સોળ પોટેટો ડીગર, સત્તર પોટેટો પ્લાન્ટર, અઢાર પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, ઓગણીસ પોસ્ટ હોલ ડીગર, વીસ ફાર્મ મશીનરી બેંક, એકવીસ ફાર્મ મશીનરી બેંક, બાવીસ બ્રશ કટર, ત્રેવીસ બેલર એટલે કે ટ્રેક્ટર સંચાલિત ઘાસની ગાંસડી બાંધવાનું સાધન, ચોવીસ મશી માનવ સંચાલિત સાઇથ એટલે કે માણસથી કાપવાનું સાધન, પચીસ રાઇડ ઓન સેલ્ફ પ્રોપેલ્ડ, છવ્વીસ રીઝર, સત્તાવીસ રીપર તમામ પ્રકારના, અઠ્યાવીસ રોટરી પાવર ટીલર, ઓગણત્રીસ રોટોવેટર, ત્રીસ લેન્ડ લેવલર, એકત્રીસ લેઝર લેન્ડ લેવલર, બત્રીસ વ્હીલ હો આંતરખેડનું સાધન એટલે કે જે માણસથી ખેડવામાં આવતું સાધન, તેત્રીસ વાવણીઓ ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના, ચોત્રીસ વનવિંગ ફેન એટલે કે જે ઉપડવાનો પંખો આવતો હોય એ, પાંત્રીસ શ્રેડ મોબાઈલ શ્રેડર, છત્રીસ સબસોઇલર, સાડત્રીસ હેરો, આડત્રીસ હાઈટેક, ઓગણચાલીસ સોલર પાવર યુનિટ કીટ એટલે કે સોલર પાવર દ્વારા જે ઝટકા મશીન આ ફેન્સિંગ તારની સાથે જોઈન્ટ કરવામાં આવે છે તે, પછી દવા છાંટવાના પંપ અને મોટર પંપ સેટ અને વોટર કેરિંગ પાઇપલાઇન એટલે કે જે પીવીસી પાઇપ આવે છે તે. આમ આટલા પ્રકારની તમામ યોજનાઓ ઓનલાઈન ચાલુ થઈ છે. તો તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ ઓનલાઈન કરવા માટે આધાર કાર્ડ, સાત બાર આઠની નકલ અથવા નકલના અથવામાં સનદ હોય તો સનદ, બેંકની પાસબુક અને રેશન કાર્ડ અને મોબાઈલ નંબર આટલું લઈ અને ખેતીવાડીની જે ઓનલાઈન યોજનાઓ ઓપન કરવામાં આવી છે તેના માટે ઓનલાઈન કરવા માટે આટલા ડોક્યુમેન્ટ જોઈશે. આટલા ડોક્યુમેન્ટ લઈ અને આપણે ઓનલાઈન કરવા માટે ઓનલાઈન સેન્ટર પર એટલે કે Digu photo studio and xerox and C S C Ankaliya, Khatubhai Ankaliya. મારો મોબાઈલ નંબર છે એક્યાસી એકતાલીસ નેવ્યાસી સાઠ ત્રાણું. તો આપણા આ ઓનલાઈન સેન્ટર પર ઓનલાઈન કરવા માટેનો સંપર્ક કરવો અને ખેતીવાડીની તમામ પ્રકારની ઓનલાઈન યોજનાઓ ચાલુ થઈ ગઈ છે, જેની છેલ્લી તારીખ છે ચોવીસ ત્રીસ નવ બે હજાર ચોવીસ અને આવતીકાલે ચોવીસ નવ બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકે ચાલુ થાય છે. તો તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે ઓનલાઈન કરવા માટે જણાવેલ document Aadhaar card, ration card, બેંકની પાસબુક, સાત બાર આઠની નકલ અથવા નકલ ના હોય તો સનદ અને મોબાઈલ નંબર આટલું લઈ અને આપણું ઓનલાઈન સેન્ટર અને સીએસસી સેન્ટર આંકલિયા ખાતુભાઈને ત્યાં આવવું. મારો મોબાઈલ નંબર છે એક્યાસી એકતાલીસ નેવ્યાસી સાઠ ત્રાણું. તો તમામ ખેડૂત મિત્રોને જાણ થાય કે ખેતીવાડીની ઓનલાઈન ચાલુ થઈ ગઈ છે, તો વહેલી તકે ઓનલાઈન કરાવી લેવી, જે તમામ ખેડૂત મિત્રોને મારી જાણ સંદેશ છે. જય હિન્દ, જય ભારત.